હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડનું છે એ મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ ગયેલું છે, બરોબર છે. હવે આ એ જનરલ મેરિટ છે, બરોબર છે. હવે જે આગળની પ્રોસેસ છે સ્થળ પસંદગી અને જિલ્લા પસંદગી એ પણ શોર્ટ ટાઈમમાં જ આવી જશે. આ જનરલ મેરિટ લિસ્ટ છે એ તમે જોઈ શકો છો, સ્ક્રીન પર તમને દેખાય છે, જે ગુજરાતી મીડિયમ અને સબ્જેક્ટ છે એ સોશિયોલોજી છે, બરોબર છે. હવે વિગતવાર આમની વિસ્તૃત માહિતી મેળવીએ તો સિરિયલ નંબર તમારો જોઈ લેવાનો ખાસ કરીને એપ્લિકેશન નંબર જોઈ લેવાનો, તમારો એપ્લિકેશન નંબર છે. અહીંયા તમારો ટાટ જે છે, બરોબર છે, એક્ઝામ આપી હતી ટાટનો, એનો નંબર છે એ પણ તમે જોઈ લેજો. પછી અહીંયા તમારું ફૂલ નામ છે, અહીંયા તમારા માતાનું નામ છે, અહીંયા કેટેગરી છે, અહીંયા જેન્ડર છે, બરોબર છે. અહીંયા તમારું મેરિટ છે અને અહીંયા ડેટ ઓફ બર્થ છે. શું તમે ફિઝિકલ હેન્ડીકેપ છો તો એ પણ અહીંયા જોવા મળશે, બરોબર છે. તો આવી રીતે છે એ નામ છે, ખાસ તમે જોઈ લેજો. અને ખાસ તમારે જોવાનું છે તમારા ટેટનું મેરિટના જે તમારા માર્ક છે ને, માર્ક એ તમારે ખાસ જોવાના છે, બરોબર છે. પ્રથમ નંબર હાઈએસ્ટ 156 માર્ક છે પહેલાં, પછી આ બધા માર્ક તમારે જોઈ લેવાના, એમાં કંઈ ભૂલ નથી ને ખાસ તો એ જોઈ લેજો, બરોબર છે. ડન છે. આ બધા અહીંયા તમારા માર્ક આપેલા છે, ટોટલ સ્ક્રીન પર તમને દેખાય છે બધા જ માર્ક, બરોબર. ખાસ એ જ રીતે અલગ અલગ વિષયનું અલગ અલગ વાર છે એ મેરિટ લિસ્ટ છે, એ વિષયવાર છે એ જનરલ મેરિટ લિસ્ટ છે આ જાહેર થઈ ગયેલું છે. અહીંયા તમે જનરલ મેરિટ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં એ પણ તમે જોઈ શકો છો. જો તમે વિદ્યા સહાયક ધોરણ 1થી 5, ધોરણ 6થી 8માં ભર્યું હોય અને એની તમામ અપડેટ પણ મેળવવા માગતા હો તો આજે જ ગ્રુપમાં જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે, એની પણ જે પણ અપડેટ આવશે એ આપણે જાહેર કરી દઈશું, બરોબર છે. શોર્ટ ટાઈમમાં એ પણ પ્રોસેસ આગળ ચાલુ થઈ જશે, બરોબર છે. એટલે જે પણ કેન્ડિડેટ છે એ એમના મેરિટ લિસ્ટમાં નામ છે ફરજિયાત જોઈ લેજો, કંઈ પણ ભૂલ તો નથી ને એ પણ તમે ખાસ ચેક કરી લેજો. શોર્ટ ટાઈમમાં હવે છે એ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 એની ચર્ચા કરી લઈએ આપણે. ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 એનું પણ મેરિટ લિસ્ટ છે એ શોર્ટ ટાઈમમાં છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે, બરોબર છે. મેરિટ લિસ્ટ જાહેર થયા, તમે બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ગયા હશો ધોરણ 1થી 5, ધોરણ 6થી 8 માટે, બરોબર છે. હવે આ મેરિટ લિસ્ટ જાહેર થયા બાદ તમારી પાસે જે સેટ છે એ તમારે સાચવીને રાખવાનો છે, બરોબર છે. ટ્રુ કોપી કરાવેલો ઝેરોક્સ અને જિલ્લા સ્વીકાર કેન્દ્ર પાસેથી તમે જે રિસિપ્ટ લીધી છે એ રિસિપ્ટ તમારે ખાસ સાચવીને રાખવાની છે. અને જનરલ મેરિટ લિસ્ટ જાહેર થયા બાદ જનરલ મેરિટ લિસ્ટ ક્યારે થશે? અત્યારે જિલ્લા પસંદગી ચાલે છે. જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ વિષયવાર અને કેટેગરી વાઇઝ છે એની વેકેન્સી આવશે. વેકેન્સી પડ્યા બાદ જ જનરલ મેરિટ લિસ્ટ જાહેર થશે અને ત્યારબાદ જિલ્લા પસંદગીને છે એ સ્થળ પસંદગી આવશે, બરોબર છે? એટલે ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 માટે પીએમએલ છે એ સર્વપ્રથમ તો જિલ્લા પસંદગી, સ્થળ પસંદગી છે, જિલ્લા ફેરબદલી કેમ્પ ચાલે છે, બરોબર છે? એ જિલ્લા ફેરબદલી કેમ્પ પૂર્ણ થયા બાદ છે એની ટોટલ વેકેન્સી આવશે, કેટલી, કયા જિલ્લામાં કેટલી વેકેન્સી ખાલી છે કેટેગરી વાઇઝ, બરોબર? ટોટલ વેકેન્સી પૂર્ણ થયા બાદ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8નું છે એ પીએમએલ આવશે, બરોબર છે? મેરિટ લિસ્ટ અને બધાને સારું મેરિટ બને છે, તમામ લાગી જશે, 100% લાગી જશે, કેમ કે ભરતી ઘણી મોટી છે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ હતી એક અપડેટ ટાટ એસ, બરોબર છે? ટાટની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે, તો ચેક કરી લેજો, તમારું નામ ને એ બધું બરોબર છે ને, ભૂલ તો નથી ને, એ ખાસ ચેક કરી લેજો અને મેરિટ પણ ખાસ ચેક કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ, નવી વાત સાથે.